પોકેટ કોપ મોબાઇલની મદદથી ઇ-એફ.આઈ.આર આધારે દાખલ થયેલ વાહન ચોરીના બે ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી આરોપીને ચોરીના બે મોટરસાયકલ તથા એક મોબાઈલ ફોન સાથે પકડી પાડતી કાપોદ્રા surveillance team. Police inspector M B Alsura નાઓના માર્ગદર્શન તથા second police inspector M R Solanki નાઓના technical માર્ગદર્શન હેઠળ મોબાઈલ ચોરી તથા વાહન ચોરીઓના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું surveillance police sub inspector A L Pandya નાઓએ police માણસોની અલગ અલગ ટીમો બનાવી વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ કરતા હોય, તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ પંકજભાઈ સુરેશચંદ્ર નવસો પંચાણું તથા અર્જુનસિંહ મહાવીરસિંહ ત્રણ હજાર ત્રણસો નેવ્યાસી નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકત આધારે અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ બે મોટરસાયકલ સાથે કાપોદ્રા ચાર રસ્તા પાસેથી આરોપી દેવેન્દ્ર પરી ઉર્ફે ભોલો ઉપેદપરી ગોસ્વામી, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો ખેતી મજૂરી, રહેવાસી બોમ્બે કોલોની પાસે રોડ ઉપર કાપોદ્રા, સુરત શહેર, મૂળ વતન ઢાકણકુડા, તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગરને પકડી પાડી તેની પાસેથી ચોરી કરેલ બે મોટરસાયકલ તથા એક મોબાઈલ ફોન રિકવર કરી બે ગુનાઓના ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.